અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના અને દુર્ઘટના પછી એક પછી એક પ્લેનમાં કોઈ ખામી હોય, તકનીકી ઇસ્યુ હોય, ફ્લાઇટ જ્યારે ટેક ઓફ થાય એના પછી તરત એને લેન્ડ કરાવવી પડે કે પછી ટેકનિકલ ઇસ્યુના કારણે જે પાયલોટ છે એ તરત નજીકના કોઈ પણ એરપોર્ટ એને લેન્ડ કરાવવા માટે કોલ કરી દે, આવી અનેક ઘટનાઓ સામે આવી રહી છે અને હવે એ ઘટનાઓ પર પ્રકાશ પણ પડી રહ્યા છે. બુધવારે પણ કંઈક એવું જ થયું. ઇન્ડિગો એરલાઇન્સની એક ફ્લાઇટ હતી અને ફ્લાઇટમાં અચાનકથી તકનીકી ખામી આવી અને પછી એકસો સાહીઠથી વધુ પેસેન્જરવાળી એ ફ્લાઇટને તરત જ લેન્ડ કરવામાં આવી. એના કારણો શું હતા, તકનીકી ખામી શું હતી, એ વિષય પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. બુધવારે સાંજે વારાણસી એરપોર્ટ પર ઇન્ડિગો એરલાઇન્સની એક ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરાવવામાં આવ્યું. કોલકાતાથી શ્રીનગર જઈ રહેલી એ ફ્લાઇટ હતી. ફ્લાઇટમાં ટેકનિકલ સમસ્યા આવી. એકસો સાહીઠથી વધુ મુસાફરો એમાં સવાર હતા. પ્લેનને વારાણસી એરપોર્ટ પર જ પ્રવેશી અને પછી ત્યાં જ એને લેન્ડ કરાવવામાં આવ્યું, કારણ કે જે પાયલોટ હતા એને મેડેનો સંદેશ આપી દીધો હતો. મેડેનો સંદેશ ત્યારે અપાય જ્યારે પાયલોટને એવું લાગે કે હવે એના હાથમાં કશું જ નથી, આ ફ્લાઇટને લેન્ડ કરાવવી પડશે, કોઈ મોટી દુર્ઘટના બને એની પહેલાં જ્યારે પાયલોટને ખબર પડી જાય કે આ પ્લેનમાં કંઈ ખામી છે ત્યારે એ મેડેનો કોલ આપતી હોય છે આપતા હોય છે અને મેડેનો કોલ અને સંદેશ આપ્યા પછી એને તરત જ લેન્ડ કરાવવામાં આવી. પાયલટે એટીસીને જાણ કરી અને પછી વિમાનના ટેકનિકલ ખામી સર્જાઈ છે, ફ્યુલ લીક થયું છે એવી વાત કરવામાં આવી. મેડેનો કોલ આપતાની સાથે જ પાયલોટે તરત એવું કહી દીધું કે આમાં અચાનકથી ફ્યુલ લીક થઈ રહ્યું છે, એન્જિન અત્યારે ખરાબ થઈ રહ્યું છે અને એના કારણે લાલ સિગ્નલ બતાવી રહ્યા છે. એટીસીએ ઝડપથી જ એ ફ્લાઇટ નંબર ચકાસી લીધો અને પછી ચાર મિનિટમાં વિમાનને રનવે પર સુરક્ષિત રીતના લેન્ડ કરાવવામાં આવ્યું. ત્યારબાદ ઇમરજન્સી જે ક્રૂ છે એમને ત્યાં મોકલ્યા અને પછી મુસાફરોને ત્યાંથી સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. પણ પ્રશ્ન એ થાય છે કે શું આવું પહેલાં નહીં થતું હોય? આવું આની પહેલાં પણ થતું હતું, પ્રકાશમાં નહોતું આવતું. અનેકવાર ટેકનિકલ ખામીના કારણે બહુ જ બધા પ્લેન એવા હતા કે જેમાં ઇમરજન્સી લેન્ડિંગ કરાવવા પડે કે ટેકનિકલ ખામીના કારણે એ લોકો જ્યારે ટેક ઓફ કરી દે એના પછી એમને ખબર પડે કે આ ફ્લાઇટમાં કંઈક ખામી છે. પ્રશ્ન એ થાય છે કે આપણે જે વ્યવસ્થામાં જીવીએ છીએ, એટલે એરપોર્ટ કોઈ ચલાવી રહ્યું છે, ફ્લાઇટના ઓનર્સ કોક છે, ફ્લાઇટનો બિઝનેસ કોઈક અલગ કરી રહ્યું છે, પાયલોટ કોઈક અલગ છે, ત્યાં ટેકનિકલ ક્રૂ કોઈક અલગ છે, અને આ બધાની વચ્ચે જે લાખો રૂપિયા પૈસા ખર્ચી, હજારો લાખો રૂપિયા ખર્ચી અને ફ્લાઇટમાં જાય છે, એ ખાલી એટલી આશા રાખે કે એને પૂરી સુવિધા મળી રહે અને સુવિધા કરતાં પણ વધારે સુરક્ષિત રહે. એને સુરક્ષિત રાખવાની જવાબદારી એ જ્યારે ફ્લાઇટમાં બેસે છે ત્યારે ફ્લાઇટની થઈ જાય છે, એના એ જે કંપની છે એની થઈ જતી હોય છે. ટેકનિકલ ખામી આવવાને કારણે એ બધા જ લોકો, એટલે એકસો સાહીઠ લોકોના જીવ ત્યાં ઉપર તાળવે ચોંટી ગયા હતા, કારણ કે હવે જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની એના પછી કોઈ પણ પ્લેનમાં બેસે તો એનો પહેલો વિચાર એ આવે છે કે અમે શાંતિથી ટેક ઓફ અને લેન્ડ કરી શકીશું, એની વચ્ચે કંઈ ના થાય. બધાએ પ્રાર્થના કરતા હોય કે કોઈ ટેકનિકલ ખામી ભૂલથી પણ ન આવી જાય, અમે શાંતિથી લેન્ડ કરી લઈએ. પણ એની સાથે સાથે પાયલોટ પણ, એટલે પ્લેન ક્રેશની દુર્ઘટના બની એના પછી પાયલોટ પર જ્યારે ટેક ઓફ કરે છે ત્યારે તરત એમને પણ એ વિચાર આવે છે કે કોઈ નાનામાં નાની ભૂલ પણ ન ચલાવી લઈએ, કારણ કે પ્લેન ક્રેશની દુર્ઘટના બધાએ જોઈ છે કે શું બન્યું હતું. એના પછી તો સતત એક પછી એક એવી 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 ઘટનાઓ સામે આવી છે કે લેન્ડ થાય એની પહેલાં જ પાયલોટને ખબર પડે, ટેક ઓફ થયાની તરત જ પાયલોટને ખબર પડે કે એન્જિન ખરાબ છે, અચાનકથી એ ફ્લાઇટમાં ધુમાડા ઉડવા લાગે, અચાનકથી એન્જિન ખરાબ થઈ જાય અને આવી અનેક ઘટનાઓ છે. એમાંની જ આ એક ઘટના છે. હવે આ ઘટનાઓ પછી આપણે કેટલા બદલાયા છીએ, એટલે તંત્ર કેટલું બદલાયું છે, લોકોની સુરક્ષા માટે શું કરવામાં આવે છે એમાં કેટલો બદલાવ આવ્યો છે એ ખબર નથી, પણ સતત આવતી આ ઘટનાઓ એ બહુ જ બધા લોકોને ડરાવી દે છે. જેને લાંબી મુસાફરી કરવાની હોય છે એ લોકોને પણ એ ભય તો એકવાર તો લાગે જ છે કે અમે ફ્લાઇટમાં બેઠા છીએ અને કોઈ ટેકનિકલ ખામી ન આવી જાય. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.